સોનેરી હંસ અને બેદરકાર ખેડૂત. એક સાદા અને અભાવગ્રસ્ત ગામમાં એક ખેડૂત અને તેની પત્ની રહેતા હતા. તેમનો વ્યવસાય ખેતીકામ હતો, પણ સફળતા મળતી નહોતી. એક દિવસ, જ્યારે ખેડૂત પોતાના ખેતરમાં કામ કરી રહ્યો હતો, ત્યારે તેને એક સુંદર, સોનેરી રંગનો હંસ મળી આવ્યો. ખેડૂતે હંસને પોતાના ઘરે લઈ જવાનું નક્કી કર્યું. તે દિવસે સાંજે, હંસે એક અદ્ભુત ઘટના કરી. તેણે એક ચમકતું સોનાનું અંડું મૂક્યું. ખેડૂત અને તેની પત્ની હંસી સાથે અચંબામાં આવી ગયા. "આ તો સોનાનું અંડું છે!" ખેડૂત બોલ્યો. અને તે અંડું વેચીને તેઓએ ખૂબ પૈસા કમાયા. દરરોજ હંસ એક સોનાનું અંડું મૂકે અને તેમને ધીરે ધીરે સમૃદ્ધિ મળવા લાગી. પરંતુ સમય જતાં, ખેડૂતના મનમાં લોભ ઉઠ્યો. "હંમેશા થોડું થોડીક મળતું રહેવાનું છે," તેણે વિચાર્યું, "પણ જો હું આ હંસને કાપી નાખું અને બધા અંડા એક સાથે મેળવી લઉં, તો હું તરત જ અમીર બની જઈશ." ખેડૂત પોતાનો વિચાર લાગુ પાડવા માટે હંસને કાપી નાખે છે. પરંતુ તેની અપેક્ષાથી વિરુદ્ધ, હંસની અંદરથી એક પણ સોનાનું અંડું ન મળે, માત્ર સામાન્ય હંસનો પેટ. ખેડૂતને પસ્તાવો થયો. તેણે એ સમજ્યું કે જો તે ધીરજ અને કૃતજ્ઞતા રાખતો, તો તેણે હંસની અપાર સમૃદ્ધિનો લાભ ઉઠાવી શક્યો હોત. પરંતુ હવે, હંસ તો મરી ગયું હતું અને સોનાનું અંડું મેળવવાનો તકો પણ ખોઈ ગયો. નૈતિક બેદરકારી અને અતિલોભ હંમેશા નાશ તરફ લઈ જાય છે. ધીરજ અને કૃતજ્ઞતા જીવનમાં સાચી સમૃદ્ધિ લાવે છે.